હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? આજના સૌને હર હર મહાદેવ. અને રાતના વાગી ગયા છે 11:30 અને પ્રિયાંશ જો, પ્રિયાંશ, કાલે શું છે? સરખું જો, આમ લાગે છે. કાલે શું છે? કાલે તારે કઈ છે? કઈ નથી?
ભૂલી ગયો.
તો આરામથી કાલે 11 વાગે ઉઠશું આપણે ગાઈસ. કાલે હું 11 વાગે ઉઠીને મેસેજ વિડીયો બનાવીને
તું વિડીયો બંધ કર, તું વિડીયો બંધ કરજે, પછી જ દેખાડું તને હું કરું.
હા, જો ગાઈસ, ચાલુ વિડીયોમાં આની દાદાગીરી. આ છોકરાની દાદાગીરી એની માને બતાવે. શું કરીશ તું? હા.
હું દરવાજો ખોલીશ.
હા.
તારો ફોન લઈને ફેંકી દઈને આવી જઈશ.
પછી? પછી? હા, કાલ ક્રિકેટમાં જવાનું છે તારે?
શું કીધું?
કાલ ક્રિકેટમાં જવાનું છે?
હા.
જવાનું છે ને? તો ઈમાનદારથી સીધા સીધા ચાલજો ને બેટા.
હા.
હા, હા ને? નહીં નહીં ચાલે. અને આ જો, અમારા જો જો જો, અડધા ઘેનમાં છે. નિંદરનો નશો ચડેલો છે ગાઈસ, નિંદરનો નશો ચડી ગયેલો છે જો.
આવી તો આવી તો તું શું કે છે?
એ ઓલું શું, આજે મેં વિડીયો ઓલો નિશુ તિવારીના વિડીયોમાં જોયું હતું આપણે, it's my style. શું છે? શું છે?
કામ કરને તું વિડીયો બનાવવાનું.
લે લે, ક્યારેક આમ આમ કરે, ક્યારેક આમ આમ કરે, ક્યારેક આમ કેમ કર્યું તું? કંઈક આમ કંઈક કર્યું તું.
આમ નહીં હો ભાઈ, આમ નથી કર્યું.
આમ આમનો મતલબ સમજી જાજો. હા, વિડીયોમાં બરોબર આવે છે ને? આમનો મતલબ સમજી જાજો ગાઈસ.
પાગલ.
કેમ કરો કલ્પેશ તમે? એ હવે સીધી આંગળી થઈ ગઈ, નહીતર આમ હતી. જો આમ ઓલું ગીત છે ને આલિયા ભટ્ટનું, એનું દો ઘૂંટ માર લે દો ઘૂંટ, એવી કઈ ગીત છે, મને અત્યારે યાદ નહીં આવે. જ્યારે યાદ કરવાનું હોય ત્યારે એ વસ્તુ મને યાદ ન આવે ગાઈસ. એ તો એક મારામાં ટેલેન્ટ છે તો.
ઓહો, હું વાત છે.
ઓહો, મારામાં તો બહુ ટેલેન્ટ છે. હા, જો જો, નશો ઉતરી ગયો લાગે છે નીંદરનો. જો જો.
સવારે કાલે કામે જવાનું છે.
હા, કોને કામે જવાનું છે?
ઓકે, તારે તો જવાનું નથી, મારે જ જવાનું છે ને.
આ ટી શર્ટ કેમ ભીનું થઈ ગયું?
મોઢું ધોઈ ને હમણાં.
મોઢું ધોયું? હવે લાગતું નથી, કઈ બીજું ઢોળ્યું લાગે છે.
પીવું ગોરન થાકતો બેટા.
હા, એટલે હું આ વિચાર કરું, આ કલ્પેશ બાપુ આજે બારે સલૂનમાં ફેશિયલ કરાવીને આવ્યા છે.
હા હા બેટા, ગોરન થાકતો બેટા. આજે ભાઈ 900 રૂપિયાનો ફેશિયલ કરાવ્યું ભાઈ,
900 રૂપિયા બોલ. આયા હું
રિયલમાં.
રિયલમાં 900 રૂપિયાનું ફેશિયલ કર્યું.
અહીંયા હું તડકામાં આખો દિવસ બળતી હોય છે, જાને એકવાર મોઢું ધોવાનું ઘણીવાર ટાઈમ નથી રહેતો. ભાગ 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 ભાગ, ઘરે આવો, આરામ કરો થોડીક વાર, પાછા ભાગો, એવા ટાઈમ હું કાઢું છું. મને અહીંયા મોઢું ધોવાનો ટાઈમ નથી અને આમને 900 રૂપિયાનું ફેશિયલ કરાવીને આવ્યા છે. બોલો ગાઈસ,
900 રૂપિયામાં બિચારા 2 કલાક સુધી મારું મોઢું કશું કરે, ખબર છે?
2 કલાક વાળું કયું ફેશિયલ તમે 900 રૂપિયામાં કરી દીધું?
તને લઈ જાઉં સલૂનમાં બેટા?
કયા સલૂનમાં? ફેમિલી સલૂનમાં કે ઓલા રોડ ઉપર બેસીને કરે એ વાળા?
નહીં, અહીં આપણે વેલાનીમાં છે ને,
વેલાણીમાં કયું સલૂન છે ભાઈ?
બાપા સીતારામની બાજુમાં ત્યાં.
હા, ઓહો, સલૂન એ પાછા હાઈફાઈ પકડ્યા. 900 રૂપિયા વાળું ઈ ફેશિયલ કરાવીને આવ્યા અને જો કેટલા ગોરા થઈ ગયા. ઓહો હો, શું ફેશિયલની ચમક છે તમારા ફેસ પર, કેટલી ફેશિયલની ચમક છે, હાઈલાઇટ થાય છે તમારો ફેસ.
ગોરા તો પહેલાથી જ છે આપણે, કા બેટા? ગોરા તો આપણે પહેલાથી જ છે કા?
પ્રિયાંશ, તું કાળિયો લાગે છે.
છે કાળે તો કાળે લાગે ને.
કાલે આપણે છે ને, આપણે ઓલું હાઇડ્રા ફેશિયલ કરાવી આવશું, મા દીકરો બે. હા, તને કરી દઉં હાઇડ્રા ફેશિયલ?
શું કહેવાય હાઇડ્રો ફેશિયલ એટલે શું?
હા, જો તમે કયું કરાવ્યું?
એની મમ્મીને, તારા મમ્મીને પૂછે, સ્પેલિંગ શું કહેવાય એનું?
પીયુ હાઇડ્રા ફેશિયલ કરશે અને હું કરીશ Korean glass facial, H for hydra facial.
તું હાઇડ્રાનો સ્પેલિંગ બોલ. તું હાઇડ્રાનો
શું મને અનપઢ સમજી છે કે?
હાઇડ્રા
હા, તારા બાપને જો how do you do, અહીંયા અનપઢ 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 ગવાર નથી ગાઈસ, હું પઢી લીખી
તું બોલતા શીખ. અનપઢ અનપઢ કે અનપઢ અનપઢ અનપઢ.
ઓહો,
ગવાર સમજો તો વાત અલગ છે ભાઈ. બાકી આ ભણેલા ગણેલા ગવાર છે, ગવાર ગવારની સમજી તો એ તારા બાપાની રામ નવરી ના.
why do you do? એ તમારે મસ્ત નહીં.
આ જો, આ why do you do અને how do you do. બીજો કયો લાઈન બોલે Piyu?
What are you doing?
What are you doing? બસ આને કહેવાય ઇંગ્લિશ.
What
બસ આ ત્રણ લાઈન બોલતા આવડે. What do you do, કઈ line?
do you do?
What do you do, how do you do, બીજી ખબર નથી. આ બસ ત્રણ ચાર લાઈન જે તમે વિડીયોમાં સાંભળી નહીં.
પછી પૂપુ.
મને એટલું તો આવડે, તમે એટલું બી આવડે છે?
અમે એવું તૂટેલી ફૂટેલી ઇંગ્લિશ ન બોલીએ, એન કરતાં અમે યા તો શુદ્ધ ગુજરાતી બોલીએ યા તો શુદ્ધ હિન્દી બોલીએ.
તૂટેલું ફૂટેલું નથી ભાઈ,
હા, એમાં મેં હિન્દી ને ગુજરાતી બે મિક્સ કરીને બાવા હિન્દી બોલી લઈએ, પણ બાવા ઇંગ્લિશ નથી બોલતા.
તૂટેલું ફૂટેલું.
અમે જેવા શબ્દો આવડે ને એવા શબ્દો બોલવાના ગાઈસ. બાકી હવાબાજી નહીં કરવાની. ક્યારેક હવાબાજી નીકળી જાય, સામેવાળા બરાબર ઇંગ્લિશ આવડતો વાળા ભટકાઈ જાય ને તો હવાબાજી બરાબર ને નીકળી જાય. પ્રિયાસની સ્કૂલમાં મને એમ થાય છે ક્યારેક ક્યારેક ટીચર ઇંગ્લિશમાં વાત કરતા હોય ને તો એમ થાય કે હવે ઓલું થાય ને માથામાં ખંજોળાવા માંડે, આ એવું ખંજોળાવા માંડે, પણ ખંજોળાય નહીં. ટીચર નહીં હોય, ટીચર પ્લીઝ હિન્દીમાં વાત કરો ને, એટલું શાંતિથી પ્રેમથી ધીમા અવાજે કહી દેવાનું. ટીચર કે ઓકે, એટલું કહીને ટીચર હિન્દીમાં વાત કરવા માંડે ને પ્રિયાંશ પછી મને ઘરે આવીને શું કે, મમ્મી તું ઇંગ્લિશ શીખી જાને. હે ને, હે ને? પ્રિયાંશને બહુ શરમ લાગે. મમ્મી તું તૈયાર થઈને રે, મમ્મી તું પતલી મસ્ત બની જા, મમ્મી તું ઇંગ્લિશ શીખી જા. એને એના મમ્મીને હિરોઈન બનાવીને ફેરવી છે, પણ એને શું કેવું ગાઈસ, કાંઈ નહીં, છોડો.
મત કરો.
જો
એમ કયો ને,
જગાડીશ બધાને.
અહીંયા બાધા બાધી ચાલુ થઈ ગઈ.
તો એમ કયો ને ભાઈ,
એના બાપાને હીરોપંથી ચાલુ થઈ ગઈ છે હમણાં.
તો એમ કયો ને ભાઈ મને, એમ કયો ને ભાઈ, મને નથી ઇંગ્લિશમાં ખબર પડતી.
નવા નવા શોખ ચાલુ થઈ ગયા છે. નવા નવા ચપ્પલ પહેરીને જાય, હેરમાં કલર કરે છે. પછી જો આ મૂછ મુંડા થઈને આવે, ખબર નહીં, મને તો નથી ગમતું ગાઈસ આ પૂરું શેવિંગ કરે ઈ, પણ ખબર નહીં કોણે કીધું છે, પૂરા શેવ થઈને આવે છે.
ગાઈસ, આપણને આપણને એટલી બધી વાત.
એટલે ગાઈસ, સમજવા જેવી વાત છે, મને ખબર છે. આ પ્રિયાંશના ચપ્પલ લેવા માટે અમે ગયા હતા અને એને પોતે ચપ્પલ બ્લેક બ્લેક મસ્ત લઈને.
અરે મત કરો. એડિડાસ.
હા, કઈ કંપની?
એડિડાસ. એડિડાસ.
એડિડાસ. એડિડાસ, એડિડાસ કંપનીના લીધા છે. અને રોજ નવા નવા ચપ્પલ પહેરે, ક્લીન શેવ કરે, હેર કલર કરવો છે, દાઢીમાં વ્હાઈટ વાળ આવે છે એને છુપાવવા છે, બ્લેક ઓન બ્લેક કપડાં પહેરે છે. એટલે હમણાં થોડી સ્ટાઇલ બહુ વધી ગઈ છે ગાઈસ, તો મારે છે ને થોડીક મારી સ્ટાઇલ વધારવી પડશે, નહીંતર ઓલું કે ને એની જેમ બુઢાપો અને જવાની બહુ ભેગી થઈ જાય.
મત કરો, મત કરો ને,
એટલે છે ને મારે થોડીક ટક્કર રાખવી પડશે, નહીંતર કોઈ કહેશે આ બુઢી છે. એટલે આપણે છીએ નહીં, પણ આપણે સ્ટાઇલમાં હમણાં રહેતા નથી. થોડું શું કહેવાનું ગાઈસ, થોડીક કામકાજ, જવાબદારી, ભાગદોડ. પ્રિયા આની પાછળ બહુ ભાગદોડી કરવી પડે છે મારે. હા ગાઈસ, સાચું તો હું ખુદ પર ધ્યાન નથી દેતી, પણ હવે હું તૈયાર થઈને ફરી પ્રિયાંશ કહેશે, "વાવ, it's my mom." હે ને, હે ને?
મત કરો.
ગાઈસ, બસ થોડોક ટાઈમ રૂકી જાઉં, પછી જો હું કેવી તૈયાર થઈ થઈને ફરું, કેવી એન્ટ્રી પાડું.
ગાઈસ, મારી વાઈફને ફૂલ સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ વધારો.
હા, હવે અત્યારે એનું બહુ બધું ખુલી ગયું છે ને રાઝ, એટલે છે ને થોડુંક બોલે છે કે ગાઈઝ, મારી વાઈફને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. પણ ગાઈઝ, પ્લીઝ મારા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. અને મારા વિડીયોમાં મારે શું વધારવાની જરૂર છે એ કમેન્ટ કરીને મને જરૂરથી કહેજો ગાઈઝ.
વેટ તો નહીં કહેતા. Wait, wait, don't say wait.
મતલબ શેના માટે વેઇટ કરે ગાઈસ?
વેટ. અરે વેટ, વેટ, વજન.
અરે ઈ તો વેટ તો રહેશે, ધીમે ધીમે ઉતરશે ગાઈસ.
ખાતા પીતા ઘરના છે ભાઈ.
હા, ખાતા પીતા ઘરના છીએ ભાઈ, વેટ તો રે ને. આપણે કાંઈ કાંડી થઈને નથી ફરવાનું. વેટ લોસ થશે પણ એને ટાઈમ લાગશે, કારણ કે હું પોતે જ મારા પર ધ્યાન નથી દેતી. આ ચાર માળાથી મને જ્યારે છુટકારો મળશે એના પછી હું વેટ લોસ પર ધ્યાન દઈશ, ત્યાં સુધી નહીં. કારણ કે વેટ લોસ કરું ને ચાર માળા ચાર ચાર પાંચ પાંચ વાર ચડવા, ભાઈ, ખાવાનો ખેલ નથી.
અરે મત કરો.
સાચી વાત છે ગાઈસ, સાચી વાત છે,
આને મેં કેટલી વાર કીધું, 4 વર્ષથી હું રોઉં છું, મારા પગ દુખે, તોય કે ભાઈ અહીંયાથી ચેન્જ કરો, ચેન્જ કરો, પણ આ છે ને ચેન્જ નથી કરતા. ગાઈસ, તમને મારા પર દયા આવતી હોય તો કમેન્ટમાં કહેજો કે કલ્પેશ બાપુ, તમારી જગ્યા ચેન્જ કરો.
સાચી વાત છે. કરશો ચેન્જ, 100% ચેન્જ કરશો.
અરે ગાઈસ, હવે તો શું વાત છે, હવે બધું સામેનું તૂટવા માંડ્યું, હવે તો ચેન્જ કરવી જ પડશે, કોઈ ઓપ્શન નથી. એટલે હું આમ બેસી ગઈ છું ગાઈસ.
બધાને જગાડીશ, કહેતા નહીં.
તો છોડે કપડા છોડ મારા.
હા, છોડને પણ.
શું છે? ચલો ચલો, ફટાફટ સુઈ જાય. પ્રિયાંશને કાલે મેચ છે. પ્રિયાંશ, આપણે બાઇક લઈને જવું છે કે ટ્રેનમાં જવું છે?
ટ્રેન.
ટ્રેનમાં?
હા.
કેમ? મેં તો વિચાર કર્યું તો તારા બાપાએ ના પાડીને, એટલે મેં વિચાર કર્યું તો હવે ગાડી લઈને જ જાઉં. ગાડી લઈને જ જવાની છું.
ગાડી લઈને ગાડી લઈને ના જવાય બેટા.
જોવો તમે, મને જે વસ્તુ ના પડે ને હું સામેથી કરું.
તમારા સારા માટે કહું છું.
તમે મારી વાત સાંભળશો ને તો હું ઈમાનદારથી સીધે સીધી તમારી વાત સાંભળે, પણ તમે મારી વાત નથી સાંભળી.
હું તમારા માટે સારું વિચારું છું, બાકી તારી
એવી વાત છે ગાઈસ, જે વિડીયોમાં બોલી શકાય એવી નથી, સમજી જાજો થોડી, it is personal. તો એ વસ્તુ આમને માની નથી, જે મને પસંદ નથી, તો એને મને ના પાડી કે બાઇક લઈને નથી જવાનું, તો હું કાલે બાઇક લઈને જવા માટે રેડી છું. પણ આ જો કપાતર મારો, સોરી, અત્યારે માસી મને કહેતી હતી કે છોકરાને કાંઈ વિડીયોમાં આડું તેડું નહીં બોલતી. મેં તને એકવાર વિડીયોમાં મસ્તી મસ્તીમાં વાઘરી બોલ્યું હતું ને, એટલા માટે તો હવે નહીં બોલું ગાઈઝ. અગર બાય ચાન્સ ક્યારેક ગલતીથી બોલાઈ જાય તો સોરી એડવાન્સ. અને બેટા, કાલ બાઇકમાં જવું છે ને? નહીં? હા ભાઈ, રેડી નથી. નહીં તો મારો તો પૂરેપૂરો 100% મેં વિચાર્યું છે, જે વસ્તુ મારી ન માને ને એની હું પણ એક વાત ન માનું. તો હું હજી આને મનાવીશ, માની જશે ને તો હું કાલ બાઇક લઈને જ જઈશ. તમારે જોવું હોય તો જોઈ લેજો.
હું તો તમારા સારા માટે કહું છું.
તો.